ઉત્તર ગુજરાતની ગ્રાન્ટેડ કોલેજોના અધ્યાપકોને હજુ સુધી છઠ્ઠા પગાર પંચનો લાભ મળ્યો નથી. આ ઉપરાંત ભરતી પ્રક્રિયા, એરિયર્સ, જીપીએફ જેવા વિવિધ પડતર પ્રશ્નોને લઈને અધ્યાપકોમાં રાજ્ય સરકાર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ઉત્તર ગુજરાતની ગ્રાન્ટેડ કોલેજોના અધ્યાપકોની બેઠક મળી હતી, જેમાં વણ ઉકેલ્યા પ્રશ્નોની ચર્ચા વિચારણા કરી તેના ઉકેલ માટે ઉગ્ર રજૂઆત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
સો એરિયર્સની રકમ ચૂકવાઈ નથી, એને પણ આજે 5 વર્ષ થઈ ગયા. એરિયર્સની રકમનું વ્યાજ ગણો ને તો વ્યાજ પણ 70% થઈ ગયું.
ગુજરાતના અધ્યાપક મંડળના સંગઠનમાંથી Gujarat યુનિવર્સિટીના અધ્યાપકોના અલગ સંગઠનની રચના કરવામાં આવી છે, ત્યારે ઉત્તર ગુજરાતના 65 જેટલી ગ્રાન્ટેડ કોલેજોના 2000 જેટલા અધ્યાપકોએ પોતાનું નવું સંગઠન બનાવવા બેઠકમાં ચર્ચા કરી હતી, જેમાં તમામ અધ્યાપકોએ સૂર પુરાવ્યો હતો.
એની અંદર મોટાભાગના અધ્યાપકોનો એક એવો સૂર છે કે Gujarat યુનિવર્સિટીમાંથી, ધારો કે Gujarat યુનિવર્સિટી અલગ થાય જ છે તો આપણે ઓટોમેટિક અલગ થવું જોઈએ અને આપણા પ્રશ્નો પણ જુદા છે.
અધ્યાપકોને હજુ સુધી છઠ્ઠા પગાર પંચનો લાભ મળ્યો નથી, તેમજ અન્ય પણ ઘણા પ્રશ્નો વણઉકેલ્યા છે, ત્યારે પડતર પ્રશ્નોથી નારાજ અધ્યાપકોની લડત આગામી સમયમાં ઉગ્ર બને તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.